સદગુરુ મહારાજની જય. ન ધન રહે ન જોબન રહે, ન રહે ગામ કે ઠામ. ન ધન રહે ન જોબન રહે, ન રહે ગામ કે ઠામ.
થોડોક લઈ લો લેવલમાં વાદળ આવે. મને હાજરી દે ભગત ગાતા હતા ને બે કાળિયા કાઢ્યો. આ ચાર નો હા
હવે તો ભીખુબેન ફટકાઈને થઈ ગઈ ને એટલે દાઢું લઈને નાખવું ક્યાં? દાણો થાય પેલું હું ઓટીપી લઈ આવ્યો પણ પણ ઓલા લોકોને નાસિક દાદા નાખીને બેઠા હતા ને, હું લઈ આવ્યો.
તુલસી જગતમાં જસ રહે, તું કર લે ઉત્તમ કામ. તુલસી જગતમાં જસ રહે, તું કર લે ઉત્તમ કામ. આસાર મિલે સોસઠ ખીલે, બીસ કર કરજો.
ચાર મિલે સો સત ખીલે, બીસ કરે કરે કરજો. જ્ઞાની સે જ્ઞાની મિલે, આના સે સાત કરો. આત્મના અંજવાળા, હવે મારે આત્મના અંજવાળા, ગુરુજી ઉઘાડો પૂછ્યું વિના ના તાળા. ગુરુજી ઉઘાડો પૂછ્યું વિના ના તાળા. આ જોતા જોતા હીરો મળી ગયો, મળ્યો છે મોંઘેરો મૂલ. જોતા જોતા હીરો મળી ગયો, મળ્યો છે મોંઘેરો મૂલ. જ્યાં જોવું ત્યાં ઝળકી રહ્યો, અરે જ્યાં જોવું ત્યાં ઝળકી રહ્યો. મારે હવે વગર જોતે અંજવાળા, મારે હવે વગર જોતે અંજવાળા. ગુરુજી ઉગાડો પૂછ્યું વિના ના તાળા.
મેં પ્રભુના કાર્યોને પલટાતા જોયા નથી, આંસુઓને આંખ મહી પાછા જતા જોયા નથી. આવા મેં પ્રભુના કાર્યોને પલટાતા જોયા નથી, પલટાતા જોયા નથી. આંસુઓને આંખ મહી પાછા જતા જોયા નથી મેં પ્રભુના કાર્યોને.
આ સોરી સિતરાવી શ્યામળા બેઠા બાજોટ ડાળે, સોરી સિતરાવી શ્યામળા બેઠા બાજોટ ડાળી, બેઠા બાજોટ ડાળી. ત્રિકમજી હવે નાખો કાગડા, આ મારે વાલે પહેરાવી વરમાળા, આ મારે વાલે પહેરાવી વરમાળા. ગુરુજી ઉગાડો કોશિયો વિના તાળા, મારે હવે આત્મના અંજવાળા, આ મારે હવે આત્મના અંજવાળા. ગુરુજી ઉગાડો કોશિયો વિના તાળા.
અરે ખરતા નિહાળા છે ઘણા, એ ભાઈ ગગનથી તાર લાવો ને.
હા.
અરે ખરતા નિહાળા છે ઘણા, અરે ગગનથી તાર લાવો ને, પણ સાંદ કે સૂરજ ને કદી એ આવા ચાંદ કે સૂરજ ને કદી ખરી જતા જોયા નથી. આવા ચાંદ કે સૂરજ ને કદી, આવા ચાંદ કે સૂરજ ને કદી ખરી જતા જોયા નથી. મેં પ્રભુના કાર્યોને પલટાતા જોયા નથી, પલટાતા જોયા નથી. આંસુઓને આંખ મહી પાછા જતા જોયા નથી. મેં પ્રભુના કાર્યોને.
આ ગિરધર સગુને સાસરું, ગિરધર માને બાપ. ગિરધર સગુને સાસરું, ગિરધર માને બાપ. મીરા કહે પ્રભુ ગિરધર નાગો, આવું મીરા કહે પ્રભુ ગિરધર નાગો. હવે હાર બીજાનો નહીં પહેરું, હવે હાર બીજાનો, હવે હાર બીજાનો નહીં પહેરું. ગુરુજી ઉગાડો કુશિયું વિના તાળા. મારે હવે વગર જોતે અંજવાળા, મારે હવે વગર જોતે અંજવાળા. ગુરુજી ઉગાડો કુશિયું વિના તાળા. આવતા હતા.
અરે દોષ ન દેના માનવી,
હા
આ વાતા વિશ્વના વાયુ ને. અરે દોષ ન દેના માનવી માનવી, આ વાતા વિશ્વના વાયુ ને. કેમ જલ સરો ને જલમહી,
હા.
આવા જલ સરો ને જલમહી અમે રૂંધાતા જોયા નથી. આવા જલસરો ને જલમહી, આવા જલસરો ને જલમહી રૂંધાતા જોયા નથી. મેં પ્રભુના કાર્યોને પલટાતા જોયા નથી, પલટાતા જોયા નથી મેં પ્રભુના કાર્યોને.
દર્દ જે હોય છે દિલમાં, આ દર્દ જે હોય છે દિલમાં, આવીને બાર બોલે છે, આવીને બાર બોલે છે, દર્દ જે હોય છે દિલમાં.
અરે સાધનાઓ ખૂબ કરી, નાઝીર કહે આ મોટા વિશ્વમાં. અરે સાધનાઓ ખૂબ કીધી, નાઝીર કહે આ વિશ્વમાં શું જણાયું? માનવીને મેં કદી, આવા માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. આવા માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. મેં પ્રભુના કાર્યોને પલટાતા જોયા નથી. આંસુઓને આંખમાં પાછા જતા જોયા નથી. મેં પ્રભુના કાર્યોને.
અરે ખફા ખાશો નહીં, આ તો મારો પ્યાર બોલે છે. અરે ખફા ખાશો નહીં, આ તો મારો પ્યાર બોલે છે, મારો પ્યાર બોલે છે. નથી હું બોલતો, અરે ભાઈ નથી હું બોલતો, આ મારા બધા અણસાર બોલે છે, આ બધા મારા અણસાર બોલે છે. દરદ જે હોય છે દિલમાં આવીને બાર બોલે છે, દરદ જે હોય છે દિલમાં.
પથિક તું શેત દે, આ પથના સહારા પણ દગો દેશે. એ પથિક તું શેત દે, આ પથના સહારા પણ દગો દેશે. ધરીને રૂપ મંદિરનું, એ એ આ ધરીને રૂપ મંદિરનું, આ ઉતારા પણ દગો દેશે. એ પથિક તું શેત દે ભાઈ, પથના સહારા દગો દેશે. ઈ ધરીને રૂપ મંદિરનું, આ ઉતારા પણ દગો દેશે. એ પથિક તું.